federation ઓફ એકેડમીની અમદાવાદના વાયએમસીએ ક્લબ ખાતે એક AGM છે તે મળી હતી. આ એજીએમમાં એક નિર્ણય લેવામાં આવ્યો અને જે નિર્ણયમાં જે federation ઓફ એકેડમી છે તેના પ્રમુખ બદલવામાં આવ્યા હતા અને ગુજરાતના કોંગ્રેસના પ્રવક્તા અને એજ્યુકેશન લાઇનનો બહોળો અનુભવ ધરાવતા હેમાંગ રાવલને તેના પ્રમુખ છે તે બનાવવામાં આવ્યા હતા. ખાસ કરીને જે મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી તેની જો વાત કરીએ તો એક પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રીને થોડા સમય પહેલાં મળવા ગયું હતું અને તેમને એક જે રજૂઆત છે તે કરવામાં આવી હતી. જે રજૂઆતમાં ખાસ કરીને કહી શકાય કે જે મુખ્યમંત્રીને એક લેટર છે તે આપ્યો હતો અને તે લેટરની અંદર ખાસ લખવામાં આવ્યું હતું કે જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે અને તે ગાઈડલાઇન પ્રમાણે જે રજિસ્ટ્રેશન જે ટ્યુશન ક્લાસીસો એ કરવાનું રહે છે તેમાં જે સંખ્યાબળ નક્કી કરવામાં આવ્યું છે તે સંખ્યાબળ જે યુનિવર્સિટી હોય છે તેની અંદર નથી હોતું, તેનાથી વધારે નક્કી કરવામાં આવ્યું છે અને તે જગ્યા એટલી નથી હોતી, તે જગ્યા તેમને આપવામાં આવે. સાથે સાથે ગુજરાતમાં જે આગામી સમયમાં ખાસ કહી શકાય કે ધોરણ 12ના જે વિદ્યાર્થીઓ હોય છે તેમની પરીક્ષાનું રિઝલ્ટ આવ્યા પછી તેમને જે રજિસ્ટ્રેશન એસીપીસીનું કરાવવાનું રહેતું હોય છે તે એસીપીસીનું રજિસ્ટ્રેશન પણ તેમને ફ્રીમાં કરી આપવામાં આવશે તેવું આ federation દ્વારા નક્કી કરવામાં આવેલું છે. ખાસ કરીને કહી શકાય કે જે અનેક મુદ્દાઓ છે તેના મુદ્દે જે ચર્ચાઓ કરવામાં આવી હતી, જે ચર્ચાઓમાં કહી શકાય કે જે અનેક જે સરકારી શિક્ષકો હોય છે કે જે સરકારી પગાર લેતા હોય છે વિદ્યાર્થીઓને ભણાવવા માટે અને તેમ છતાં બી વિદ્યાર્થીઓને બ્લેકમેલ કરીને તેમને જે ટ્યુશન ક્લાસીસમાં તેમના અંડરમાં ટ્યુશન કરવા માટે ફરજિયાત ધોરણે બ્લેકમેલ કરીને બોલાવવામાં આવતા હોય છે, તેવા જે શિક્ષકો છે તેમની ઉપર ખાસ નજર રાખવામાં આવશે. એક ટાસ્ક ફોર્સ જે આ federation છે તેના દ્વારા તૈયાર કરવામાં આવશે અને તમામ સ્કૂલોની અંદર આ ટાસ્ક ફોર્સ છે જે જશે અને રેડ કરશે અને તપાસ કરશે અને જો આવા વિદ્યાર્થીઓ ત્યાં મળી આવશે તો તેની સામે કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવાની પણ તે ફરજ પડશે અને સરકારને બી આ બાબતે ધ્યાન દોરવામાં આવશે કે આવી સ્કૂલ અને શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. તે રજૂઆત અને તે લેટર છે તે સરકારને આ federation દ્વારા મોકલવામાં આવશે.
અમદાવાદ એજ્યુકેશન ગ્રુપના અને અમારા પૂર્વ પ્રમુખ એવા વિજયભાઈ મારું ઉપલબ્ધ છે. federation એકેડમિક એસોસિએશનના આ વાર્ષિક સમારંભની અંદર જે AGM હતી, એ એજીએમની અંદર આજે સમગ્ર ગુજરાતમાંથી લગભગ 32થી વધારે એસોસિએશન, જે એસોસિએશન 50,000થી વધારે જે ક્લાસીસ છે એનું પ્રતિનિધિત્વ કરે છે, એના મુખ્ય જે સંચાલકો જે છે, પદાધિકારી છે, એ આજે અહીંયા અમદાવાદમાં YMCA ખાતે આવ્યા હતા. ટોપ્સ ટેકનોલોજીના સહયોગથી આખો AGM કરવામાં આવી હતી. આ એજીએમની અંદર જે મુખ્ય મુદ્દાઓ ચર્ચવામાં આવ્યા એમાં સૌપ્રથમ તો ધોરણ 12 પછી જે વિદ્યાર્થીઓ જે છે, અમે લોકો પણ federation જે છે એ પણ અમારી શિક્ષણ પ્રત્યેની જવાબદારી સમજીએ છીએ. ધોરણ 12 પછી ગુજરાતના વિદ્યાર્થીઓને 1000થી વધારે સેન્ટરમાં મફત એડમિશન માટે થઈને, ચાહે તે જેડબલઈનું એડમિશન હોય, નીટનું હોય કે પછી બીએ, બીકોમ, એમએ, એમકોમ, એમસીએનું એડમિશન હોય, બીસીએનું એડમિશન હોય, એના માટે જે ACPC એટલે કે Admission Committee for Professional Courses દ્વારા જે કંઈ પણ ગાઈડલાઇન મુજબ રજિસ્ટ્રેશન કરવાનું આવે છે, એ અમારી ઘટક સંઘની સંસ્થાઓ સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને મફત કરી આપશે એ પ્રકારની એક ચર્ચા કરવામાં આવી. સાથે સાથે ખાસ કરીને ગુજરાતની અંદર જે અમારા ઘટક સંઘો જે એસોસિએશન છે, આ કોચિંગ ક્લાસનું એસોસિએશન છે અને સૌથી મોટી જે ચિંતા વ્યક્ત કરવામાં આવી એ આગામી સમયમાં જે સુપ્રીમ કોર્ટ દ્વારા સરકારોને કહેવામાં આવેલું છે ગાઈડલાઇન બાબતે, તો આ ગાઈડલાઇન બાબતે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ અમારું પ્રતિનિધિમંડળ મળી ચૂક્યું છે. માનનીય શિક્ષણ મંત્રીશ્રીને રૂબરૂ વિશાલભાઈ પંડ્યા સહિતનું અમારું પ્રતિનિધિમંડળ મળી ચૂકેલું છે અને એમની જોડે અમે જે ચર્ચા મૂકેલી છે એની અંદર કોચિંગ ક્લાસના માટે થઈને ખાસ કરીને રજિસ્ટ્રેશન છે 50 વિદ્યાર્થી કે 100 વિદ્યાર્થી માટે નહીં, પણ એક વ્યક્તિ પણ જો ક્લાસ ચલાવતો હોય, એક વિદ્યાર્થી પણ હોય, એના માટે રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાની વાત હતી. ઓનલાઈન જે છે ભણાવે છે એ લોકો માટે પણ રજિસ્ટ્રેશન કરવાની વાત હતી અને રજિસ્ટ્રેશનની અંદર જે જગ્યા જે વિદ્યાર્થી દીઠ કહેવામાં આવેલી છે એ ખૂબ જ વધારે છે, એટલી તો યુનિવર્સિટીઓમાં પણ જગ્યા નથી શહેરોની, તો એ જગ્યા માટે થઈને પણ સરકાર જોડે ચર્ચા કરવાની વાત હતી. ખાસ કરીને federation જેવી રીતે વકીલાતના માટે કોઈને રજિસ્ટ્રેશન કરાવવું હોય તો બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે, ફાર્મસીમાં રજિસ્ટ્રેશન કરાવવું હોય તો ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા છે, એમ ગુજરાતની અંદર અમે સરકાર જોડે માગણી કરેલી છે, અમે લિખિત પણ આપેલું છે કે અમારા federation ઓફ એકેડેમિક એસોસિએશન જે ભારત સરકાર માન્ય છે એને રજિસ્ટ્રેશન માટેની નોડલ એજન્સી બનાવવામાં આવે અને અમારા થકી જ રજિસ્ટ્રેશનની આખી કાર્યવાહી કરવામાં આવે એ પ્રકારની વાત કરેલી છે. ખાસ કરીને ગુજરાતની અંદર જ્યારે ચાલુ શિક્ષકો જે અત્યારે મસ્ત મોટો પગાર લે છે, શાળાના શિક્ષકો, એ લોકો વિદ્યાર્થીઓને બ્લેકમેલિંગ કરીને ટ્યુશન કરી રહ્યા છે, એની સામે પણ અમારો વિરોધ છે. કારણ કે શાળાનો પગાર પણ મેળવે છે અને સરકારી અને આરટીઈના અધિનિયમ મુજબ શાળાનો શિક્ષક શાળાના સમય દરમિયાન અથવા શાળાના સમય બાદ કોઈપણ પ્રકારનું શાળામાં કે શાળાની બહાર વેતન કે અવેતન કોઈપણ પ્રકારનું ટ્યુશન, એટલે કે પૈસા લઈને અથવા પૈસા લીધા સિવાય કરી શકે નહીં. ગુજરાત સરકારનો પણ અધિનિયમ છે, આરટીઈના કાયદામાં પણ છે. તો સરકારે આના માટે વિચારવું જોઈએ અને આ પ્રકારના જે હાટડીઓ ચાલી રહી છે એ લોકોને, જે લોકો હકીકતમાં શિક્ષકો મસ્ત મોટો સ્કૂલોમાં પગાર લે છે અને એ લોકો પણ ટ્યુશન કરે છે, ટ્યુશન બંધ કરવા જોઈએ. અને ખાસ સ્કૂલો જે છે એ લોકોને માત્ર સ્કૂલની અંદર બાળકોને ભણાવવાની પરમિશન હોય છે, પરંતુ એ લોકો જ ડે સ્કૂલના નામે મસ્ત મોટી ફી વસૂલે છે અને ડે સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ પાસેથી મોટી ફી વસૂલે છે અને એ ફી જે છે એ હકીકતમાં ભારત સરકારના સર્વિસ ટેક્સ જે છે 18% જીએસટી છે એ ભરવો પડે, એ પણ ભરતા નથી. શાળાના નામે એ ફી લઈ લેવામાં આવે છે. તો આજથી અહીંથી અમે નક્કી કરેલું છે કે federation ઓફ એકેડેમિક એસોસિએશનના દરેક ઘટક સંઘ એક ટાસ્ક ફોર્સ ઊભી કરશે અને અમારી જે સ્કોડ છે એ આવી સ્કૂલોમાં રેડ પાડશે અને રેડ પાડ્યા પછી આ સ્કૂલો જે પકડાશે એ સ્કૂલોની અમે પોલીસ કેસ કરીશું અને ફરિયાદ કરીશું. એ પ્રકારની પણ અમે વ્યવસ્થા ગોઠવેલી છે ને એ પ્રકારની પણ અહીંયા ચર્ચા થઈ હતી. ખાસ કરીને શરૂઆત ક્યાંથી થાય છે કે આ શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓને કઈ રીતે બ્લેકમેલિંગ કરે છે. ગયા વખતે પણ ફેડરેશને વાત કરી હતી, ધોરણ 10ની અંદર જે ઇન્ટરનલ માર્ક્સ છે 20 માર્ક આપવામાં આવે છે. તાજેતરમાં પરીક્ષા ગઈ, આ પરીક્ષાની અંદર 20 માર્ક જે છે એ 20 માર્ક એ ઇન્ટરનલ આપવામાં આવે છે. એટલે વિદ્યાર્થી 100 માર્કની પરીક્ષા તો આપે છે, પરંતુ એને 100 પૂરેપૂરા માર્ક્સ જે છે એ આપવામાં નથી આવતા. એમને માત્ર ને માત્ર 80 માર્ક ગણવામાં આવે છે, 20 માર્ક શાળા આપે છે. ગયા વખતે એ પ્રકારના અહીંયા કિસ્સાઓ સામે આવ્યા હતા કે ઇન્ટરનલમાં 20માંથી 20 આપેલા હોય અને મુખ્ય વિષય હોય ગણિત કે અંગ્રેજી કે ગુજરાતી, એમાં 0 માર્ક પણ વિદ્યાર્થીઓને આપ્યા હોય એવું બન્યું હતું. અને બીજી તરફ એવું પણ બન્યું હતું કે હોશિયાર વિદ્યાર્થીને 80માંથી 80 ઇન્ટરનલ મેથ્સમાં આવ્યા હોય, પરંતુ એને એક્સટર્નલ મેથ્સમાં આવ્યા હોય, પરંતુ એને જ્યારે ઇન્ટરનલ માર્ક્સ આપવામાં આવ્યા શાળા દ્વારા, શાળાના શિક્ષકો દ્વારા, તો એને ટ્યુશન નહોતું રખાયેલું, તો 5 કે 7 માર્ક આપવામાં આવ્યા. એના લીધે એ બોર્ડની અંદર ફર્સ્ટ આવતો પણ અટકી ગયો હતો. આવા પણ કારણો બન્યા હતા. એટલે અમારી ફેડરેશનની માગ છે કે આ બ્લેકમેલિંગ એના માટે જ થાય છે કે ઇન્ટરનલ માર્ક્સ છે. તો આ ધોરણ 10ની અંદર ભૂતકાળમાં આપણે બધાએ જોયું કે પીટીસીની અંદર પાટણ કાંડ થયો હતો, જેમાં ઇન્ટરનલ માર્ક્સના કારણે બાળા ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો અને એ પછી આનંદીબેને પીટીસીના ઇન્ટરનલ માર્ક્સ બંધ કર્યા હતા. તો અમે સરકારને એ પણ માગણી કરીએ છીએ કે ધોરણ 10ની અંદર જે મૂળ ટ્યુશન પદ્ધતિનું બ્લેકમેલિંગનું છે એ ઇન્ટરનલ માર્ક્સ છે, આ ઇન્ટરનલ માર્ક્સ પણ જે છે એ બંધ કરી દેવામાં આવે, જેથી કરીને વિદ્યાર્થીઓ પોતે કોઈ પણ પ્રકારના દબાણ વિના પોતાની કેરિયર બનાવી શકે. આમ આ પ્રકારના અમારી મુખ્ય માગણીઓ જે છે એની અંદર કોચિંગની ગાઈડલાઇનની અંદર અમારા ફેડરેશનને નોડલ એજન્સી બનાવી અને ફેડરેશને જે પણ માગણીઓ કરેલી છે એ માગણીઓ જે છે એને સ્વીકારવી, નંબર 1. નંબર 2, અમે સામાજિક અમારા પોતાના સહકારના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં અમારા સેન્ટરો દ્વારા ગુજરાતમાં મફત એડમિશન માટેના ફોર્મ ભરાવાની પણ આયોજન કરવાના છે. 1000થી વધારે એજ્યુકેશન સેન્ટર આના માટે રજિસ્ટર થઈ ચૂક્યા છે અને ગુજરાતમાં 5000થી વધારે એજ્યુકેશન સેન્ટર સમગ્ર ગુજરાતની અંદર વિદ્યાર્થીઓને, ગામડાનો વિદ્યાર્થી હશે એને પણ ઓનલાઈન ફોર્મ ભરવું હશે તો એને કોઈ જાતના દોડા નહીં કરવા પડે એવા પ્રકારની વ્યવસ્થા છે. અને ખાસ ડે સ્કૂલ જે છે, જે કાયદાની વિરુદ્ધમાં છે, આ ડે સ્કૂલોની અંદર ફેડરેશનની કમિટી એક ટાસ્ક ફોર્સ રખશે, બનાવશે અને આ ટાસ્ક ફોર્સ છે એ જુદા જુદા શહેરોમાં એ રેડ પાડીને આ લોકોને ખુલ્લા પાડશે.